હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં છો? મજામાં જ છો. હું પણ મજામાં છું. પહેલાં તો બધાને જય માતાજી, જય શ્રી સવાર સવારના ગુડ મોર્નિંગ. આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજ છે ને હવે સૂર્ય દાદા નથી ગયા ને, આ બધા ડુંગળી વાઢવા મળ્યા છે. હવે આપણે છે ને બે મહિના સુધી ડુંગળીના જ વીડિયો મૂકવાના છે. બધે ફરતા ફરતા ખેતરના વીડિયો આવી છે. જો તમે એટલા છે ને, એટલા બધા ઉતાવળા છે હો. આ હંધાને પહેલાં વી આવેલા છે બધા. હા ભરતભાઈ,
હા ભાઈ, ડુંગળી મળે મળ્યા.
મળવા મળ્યા ને?
હા રોહનભાઈ.
એ સૂર્ય દાદાજી ઉગ્યા નથી.
હા.
જો અમારે પાંચ કાકા જો. અમારે બરુ સૂર્ય દાદાજી દેખાવા મળ્યા છે, પણ એ દેખાણા નથી. જો લે, હે ભાઈ, મોઢે બાંધી દીધું હે. હમ એના હાથ થઈ ગયેલા હોય એવું લાગે. થોડી થોડી ટાઈટ વાતી છે કે નહીં અશોકભાઈ? હે ઢગલો ને ઢગલો તો નહીં, અત્યારમાં એટલો પડી ગયો છે. હજી આમ કેળો શરૂ છે, અહીંયા જે હલાવે છે બધા. હવે છે ને બધા લાગ્યા છે જમવા માટે. તમે આ બધા હાલતા
ડુંગળી લેતી આવે ખાવા.
જો બધા જમવા ભેગા છે. ડુંગળી હાથમાં પકડી પકડીને ભાગ્યા છે ભાઈ. જો બપોરનું જમણવાર શરૂ થઈ ગયું છે. અમારા ભાઈ હે ચાય
સાય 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 પીવી હોય તો.
પીવી હોય તો છાશ, તડકાની છાશ મજા આવે. અને ભાઈ અમારે ખાઈને માવા બનાવવા મળ્યા. કારખાનું બધું હારે રાખે.
ભૂપતભાઈ હાનના બે મામ ભલે ઉપડો.
દવાખાને.
આવું એને નહીં આવે.
એ તો હાલ નાખો બે માં ભણે.
બધા આમાં ખાય છે.
તમે નાખો ને તો તમારે હાલ તો થઈ જાય.
નખો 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 બે. હા, મારે હજી ખાય છે.
ખાવું છે.
હે, એનું શાક બનાવેલું હતું?
ખાખરીનું.
આ કંઈ દેખાતું જ નહીં હવે.
હવે ક્યાં ખાઈ લીધા પછી દેખાય?
ખાઈ લીધા પછી ન દેખાય એમ,
પછી પેટમાં હોય.
આમ જ દેખાય.
આ જરૂર જરૂર આમ દેખાય.
હે હા,
બાજુ ને બાપા, હારા નું લાગો બાજુ.
હે કઈ એમ કઈ બાજતા નહીં.
વીડિયા ઉતારીએ વીડિયા.
હા, જો હું કે વીડિયા ઉતારી
એ એઠો ઉતર પડી તાટી આવી.
સારા લાગવા જ લાગી કા
નોલેજ કઈ નહીં.
એમ. તો બાકી મિત્રો ખાઈને એવા છે એ બધા ડુંગળી વાટવા તડકાના આગળ પાછળ આગળ પાછળ લાગ્યા જાય છે બધા. જો આ ભાઈ ઠેઠ નાની ઠેઠ લઈને ઘા કરે ટેકરામાં. આ ભાઈની ચોટલી ખીતો થઈ ગઈ છે, એવું છે ને? હા, બે કાકો દીકરો હપીને બીડી પીવે. ઇલાય કેવા ધવાડા કાઢ્યા એમ. કાકાને ધવાડા કાઢતા નહીં આવડે એ કાઢ્યા નાકમાં ધવાડા. જો હા
બીડી છે, ગળી છે.
હા, હેલા
બીડી હારી ને આ ગળી ખાટી છે.
ખાતી છે કેમ પણ બે જો નાકમાં ધવાડા કાઢતા એને સારું આવડે. જો જો પંપુટી એમ ફેક્ટરી શરૂ થાય.
આ તો નાના એવા બચ્ચાનું કામ નહીં કા કાકા?
બીડી સરગની સીડી.
હા, જો એટલે ચાર પાંચ સેકન્ડ હેડું થાય.
શિવાજી લડી લડીને મરી ગયા ને આપણે બીડી ફૂકી ફૂકીને મરી જવાના.
હા,
આવું થોડું પીવાય.
ન પીવે ને.
આવું ન પીવાય, પીતા નહીં કોઈ.
કાકો અહીંયા વિડીયો બનાવવા બીડી લીધા આવ્યો.
આઈ માર કાકા મને આવડે હો.
ડુંગળીની ફૂલ મોજ કાકા કહો તો ગાવ તો ગીત.
હું વાગડી નું ગાતો તાર બાયડી છે જ એવું ના.
ભાઈ મારા વેતા વગરની બાઈ કેમ કરી જીવે મારો જાય, અન્નનો દાણો
હા
આ બે હેવરી ગાંઠિયો આવી ગયો શું તો
એકે મળે ને પારકે પોળો થાય.
પારી કે આપો.
આને ગાંઠિયો જવા દે તો આવવા દો યા ઘોડા ઉપર જો ઉતારે
જો
અ ભાઈ મારા વેતા વગરની બાઈ કેમ કરી જીવે મારો જાય.
ગાવમાં
દસ રૂપિયા એવા ચાલુ રાખો,
હે
દસ રૂપિયા એવા ઈનું ઈ.
જો ઉતારે જો ઉતારી જો
ફૂલ ડુંગળીની મોજ હો ભાઈ.
મામા મારી પદ્માની ચાલો માર લાગે રા એ જુહાર, અધૂરી રહી મારી પીતળી રે
જો ભાઈ ને તો મોજે મોજ આવી ગઈ.
મંજુ બાપી પાછળ વાર લેવો
માળારા.
હા મોજ હા
અરે પદ્મા એના ઘરે માંગડો ડુંગળી વાઢે,
હા
કેવી માંગડાની દિશા આવી.
હા માંગડો ડુંગળી વાત હે.
એટલી બધી વાલી આવી ગઈ ઢીંગ.
માંગડા ડુંગળી વાઢવી પડે.
એ કી માંગડો પાછો?
માંગડો આ દીકરો ડુંગળીના ગાંઠિયા ભેળવે. ખબર ખબર મારો વાલા.
હા બોલ હા
પદ્મા કેવી ખાટલા માથે બેઠી છે.
ટાટા ટાટિયા કરી સુતા છે.
ઈ તો કરીને અમે ઘણું પછતાણા, નથી હરખાણા મારી સાજણા.
જો
ખબર નહોતી અમને આવું રે થાશે, પોતાના પારકાની હરશે. હવે આપણને ન આવડે, હવે ન ગવાય, એટલું જ ગવાય.
હા નો આવડે બસ પૂરું.
હાથ નહીં આવતો મને તો હંધા ગીત આવડે.
નહીં ને તો મિત્રો આપણે છે ને હવે રજા પાડી દીધી છે અને વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરતા રહેજો, શેર કરતા રહેજો, નવા હતા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં નવા ઉમંગ સાથે. કાં સુધી બધાને બાય બાય, જય માતાજી.